501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. બાલાભાઈ ધરમસિંહભાઈ રાઠોડ 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. સુરેશભાઈ ગોરધનભાઈ મોટા સખપર 200 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. માવજીભાઈ જીવાભાઈ પટાણી 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. જયંતિભાઈ સવજીભાઈ શેકલિયા 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. જેસાભાઈ સગરામભાઈ રબારી 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. વધુભાઈ સવજીભાઈ શેખલિયા 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય.
નરેશભાઈ.
ગભાભાઈ સિંધાભાઈ 1000 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. લાલાભાઈ મખાભાઈ રાતડિયા 1111 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. દાસભાઈ રામજીભાઈ 200 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. ભરતભાઈ જયરામભાઈ પડાણી 200 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. વિનોદભાઈ મનસુખભાઈ શેખલિયા 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. 500 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. ધીરુભાઈ તુલસીભાઈ 201 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. અમરસિંહભાઈ શેખલિયા 201 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની. વિનોદભાઈ સામતભાઈ રબારી 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. કમલેશભાઈ દેવાભાઈ રબારી 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. શ્યામજીભાઈ સામતભાઈ રબારી પીરની જય. ઘનશ્યામભાઈ હર્ષણભાઈ રબારી 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. જયંતિભાઈ ભવાનભાઈ પટેલ 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. રમેશભાઈ ધોડાભાઈ જાદવ 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની ભાવસિંહભાઈ શ્યામજીભાઈ શેખલિયા 200 રૂપિયાની જય બોલાવે છે.
જય.
બોલો રામા પીરની જય. અનકભાઈ નાગભાઈ બોરીસા 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. હરેશભાઈ ગણેશભાઈ ઝાપડિયા 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. હર્ષિતભાઈ રઘુભાઈ રબારી 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. હિંમતભાઈ નારાયણભાઈ પરમાર 201 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. રણછોડભાઈ ધરમજીભાઈ રાઠોડ 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. બુધાભાઈ પ્રવીણભાઈ મજીઠિયા 201 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય.
ભૂપતભાઈ શ્યામજીભાઈ 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. રસિકભાઈ ગોપાભાઈ પટેલ 201 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. મેહુરભાઈ સગરામભાઈ 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. રાજુભાઈ સગરામભાઈ 200 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. સવાભાઈ સોંડાભાઈ 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. અમીરભાઈ મેઘાભાઈ 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. એક 500 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. પરવીણભાઈ બસુભાઈ 200 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. કરશનભાઈ અમરશીભાઈ 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. હેમંતભાઈ શ્યામજીભાઈ 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. ડાયાભાઈ ટપુભાઈ 251 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. ગુલાબભાઈ રૂપાવટી 100 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. ભાર્ગવભાઈ કમલેશભાઈ 100 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. વિપુલભાઈ માત્રાભાઈ 100 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. માવજીભાઈ મંગળાભાઈ મજેઠિયા 500 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. ગોપી મંડળ 11 વાળા બેનો તરફથી 1100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. માવજીભાઈ તળસીભાઈ મોરડી ભાવેશભાઈ પરમાર 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. અરવિંદભાઈ વલ્લભભાઈ શેખલિયા 501 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. બાબુભાઈ ધરમશીભાઈ શેખલિયા 200 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. ઓધવજીભાઈ શ્યામજીભાઈ પરમાર 201 રૂપિયાની જય બોલાવે છે. બોલો રામા પીરની જય. હરેશભાઈ વલ્લભભાઈ તરફથી 200 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હાલો, આ પટાણી અશ્વિનભાઈ આ સ્ટુડિયોની લાઈવ યુટ્યુબમાં આપે છે અને આ ફેરે સેવામાં છે અને આવતી વખતે આખ્યાન રમે ત્યારે પણ સેવામાં યુટ્યુબમાં ચડાવશે. બોલ રામા પીરની જય.
હાલો, દેરાળા ગામે ઘણું આપ્યું અને ઘણું આપતા રહેજો અને સેવા ભાઈઓ અને સેવા ખૂબ કરી. મને પણ આનંદ થયો, કારણ કે હું ઘણા ગામમાં રમવા ગયો તો આવતી સીઝન નું ન બોલાય. આ દેરાળા ગામે આવતી વીક નું હતન બોલી નાખ્યું. તો બોલીએ હું રામદેવ પીરની હવે સમજો, એક તાણેથી જે બોલો એટલે આ સેવા વાળાના બધી થાક બાક બધું ઓગળી જાય.
જય.
આ જાગૃત પીર કહેવાય. બોલીએ હિન્દવા
પીરની જય.
હવે આ જે સેવા કરી ને એને જો દિલથી જ્યાં બોલી હોય ને તો થાક બાક બધું ઓગળી જાય. અને હવે હરજીને બોલાવવું, નવદુર્ગામાં શરૂ થાય છે, પોત પોતાના થાનકે બેસી જજો. હાલો એટલે બહાર નીકળો. હાલો, તો અત્યારે મારે દ્વારકાની જાત્રાએ જ આવવું છે. તો મારા માસીનો દીકરો હરભુજીને એ બોલાવું અને 999 ગાયું તેને સોંપી દઉં. મારો ભમરિયો ભાલો પણ સોંપી દઉં અને હું દ્વારકાની જાત્રાએ જાઉં અને મારવાડ દેશમાં દુષ્કાળ પાડું. મારી ગાયું હાકી અને જોધાળા તરફ જાય અને જોધાળાનો વાંચ્યો અભિમાન યાકારી છે તો હરજી ભટ્ટને જેલમાં પૂરે, મારી 999 ગાયું કાપી નાખે અને મારી નવદુર્ગા માને કેદ કરે. ત્યારે એ બાદશાહનું પાપ પૂરું થાય, ત્યાર પછી મારા હાથથી તેનું મોત થાય. તો લાવો મારા માસીના દીકરાને બોલાવું. એ આજે રામાદેવ બોલાવે હરજી આવજો રે. રહે આવજો રામ દેવની પાજ, રામ દેવ બોલાવે હરજી આવજો રે.
બોલાવે રજીયા રે. એ રાજને દરબાર રામદેવ બોલાવે રજીયા
વીરે રામને શરણે નમે. કે નમનો કરે વારંવાર હરજી, એ આવીને રામની શરણે નમે. હા, અત્યારે મેં કોઈની રજા નથી કરી, કોઈનું સારું નથી, તો રામદેવ મને શા માટે બોલાવો છે? અરે પીરજી, અમે જેવા ગોવાળનો કઈ વાંક હોય તો કયો પ્રભુ.
ના વીરા હરજી, કારણ કે અત્યારે મારે દ્વારકાની જાત્રાએ જવું છે.
અરે હા વીરા.
તો ભમરિયો ભાલો આ 999 ગાયું અને આ રાજપાટ વીરા મારા તને સોંપી અને હું દ્વારકાની જાત્રાએ જાઉં છું મારા વીરા.
અરે વીરા, આ ભમરિયા ભાલો અને 999 ગાયોનું તો હું જીવની જેમ જતન કરીશ વીરા. પણ અમે તો એક ગોવાળ રહ્યા, રાજપાટમાં અમને ખબર ન પડે, પણ માટે જેટલું થશે એટલું અમે ધ્યાન રાખશું અને અમે તમારું જતન કરીશું.
જરૂર વીરા.
અરે વીરા, તમારી 999 ગાયોને તો હું સંભાળું, પણ વીરા એક વસન દેવું જોશે મારા વીરા.
જરૂર વીરા.
અરે વીરા, જ્યારે હરભુજી નામના ઘોડિયાને સંકટ પડે ને વીરા,
હા વીરા.
અને હરભુજી નામનું ઘોડિયું તને યાદ કરે, હૈયામાંથી હાંકલો કરે, આંખમાંથી આંસુડા નીકળે, પાપણથી નીકળે અને હોઠ સુધી ભોગવા ન દેતો વીરા.
હા, હા વીરા. હા વીરા હરજી.
એ પેલા મારી વારે આવજે મારા વીરા.
જરૂર વીરા. આજે ભમરિયો ભાલો રે હરજી તમને સોંપો.
આજે ભમરિયો ભાલો રે પીરજીએ મને સોંપો.
યાદ 999 ગાયું તમને સોંપી.
આજે 999 ગાયું મને સોંપી.
યાદ પોકરણ ગઢના રાજા વિરલા તમને સોંપ્યા.
આજે પોકરણ ગઢના રાજ વિરલાય મને હોગા.
યાદ સંકટ વેળાએ વિરલા આવજો રે.
એ આજે સંકટ વેળાએ વિરલા રસું રે.
જરૂર વીરા, સંકટ પડે ત્યારે યાદ કરજે, કારણ કે રણુજાનો રામ તારી પાછળ છે વીરા.
અરે વીરા, મોડું ન કરતો મારા વીરા.
જરૂર વીરા રત્ના.
હા, અત્યારે મારા વીરાએ આ 999 ગાયું અને આ ભમરિયા ભાલા સોંપ્યા છે, તો માટે લાય હું મારા રામનું રટન કરું અને આ ગાયોનું જતન કરું. હેવા ભમરિયો યા ભાલો રે, ઓ રામે મને સોંપ્યો રે. એને સેબા સેબા ગઈ ગયો તણીર કેવાળ રે, એવો ભમરિયો યા ભાલો ધીરજીએ સોંપ્યો રે. એને બનું બનું તો ગયો તણો ગોવાળ રે, એવા ભમરિયો યા બાલો ધીરજીએ સોંપ્યો રે.
એવો ભમરિયો ભાલો રે, આ પીરજીએ મને સોંપ્યો રે. અના કઈ એ જ ગાયું નહીં ઓ સંભાળ રે. એ ભમરિયો ભાલો રે, આ પીરજીએ એ અમને સોંપ્યો.
આયો સોનવાળો એની ગાયું રે. આ પીરજીએ એ અમને સોંપ્યું રે. અને જોતા કાઈ એજ ગાયું નહીં. એની સમાર રે. ભમરિયા વાલા રે, આ પીરજીએ એ અમને સોંપ્યા રે. આયો ઘોડલે સડીને રે. આ ભેરવાને રે માર્યો રે. અને ઉતરો એજ ભૂમિ કરો એજ ભાર રે. ભમરિયા વાલા રે, આ પીરજીએ એ અમને સોંપ્યા રે. એવા હરિના શરણે રે આરજી એ બાટી બોલ્યા. અને પીરજી લેજો
હા, અત્યારે મારી મારવાડની ધરતી ઉપર સાત સાત દુકાળ પાણા છે. તમારી 999 ગાયોને હું અહીંયા નહીં બસાવી શકું, તો લાવ અત્યારે જેતપુરની નગરી ઉપર વરસાદ પાણી સારા છે, તો લાવ મારી ગાયો હાંકી અને જેતપુર તરફ રવાના થાવ. મારું રામનું રટન કરતો જાઓ અને મારી ગાયોના દેહ બસાવતો જાઓ.
હેલો. सोने की सड़ी रुपए की मसाल, मोते का माला दरिया का दवा, जोधा पति बादशाह ने घणी खम्मा।
હા, તારું જોધપુર, હા.
હા, જોધા નગરી, હા.
હા, તારું જોધપુર, હા. હા, હા, તારું જોધપુર, હા.
હા બાદશાહ,
હા, જોધપુર નો સુલતાન, હા.
હા જોધા નગરી,
હા, સુલતાન, હા. હા, તારું જોધપુર, હા.
હા બાદશાહ,
હા બાદશાહ, હા ઈ હા ઈ હા ઈ
હા બાદશાહ,
હા, તારું જોધપુર, હા. જોધપુર, હા. હા, સુલતાન, હા. હા ઈ હા, જોધપુર નો બાદશાહ, હા. હા, તારી જોધપુર નગરી, હા. હા, જોધપુર નો બિરબલ, હા. હા, બિરબલ, હા. હા ઈ હા ઈ હા ઈ હા, તારી જોધપુર નગરી નો દોસ્તો, નગરી નો દોસ્તો.
હા સુલતાન, હા સુલતાન, હા. જો હા, તારી જોધપુર નગરી. હા હા, બિરબલ, હા. હાલો હાલો.
આજે કેડે રે કટોરી અને ઝબરે પહેર્યા, હાથમાં શિવારી તલવાર, હાથમાં શિવારી તલવાર. આજે કેડે રે કટારી અને ઝબરે પહેર્યા. એ આજે કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. એ કયા હોય મારું નામ, સૂર્ય હોય મારું નામ, કઈ કઈ નગરીનો હું તો રાજવી રે. એ આજે જોધાળા નગરીનો હું તો રાજવી રે. એ જોધા પીર મારું નામ, જોધા પીર મારું નામ, જોધાળા નગરીનો હું તો રાજવી રે.